નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો આજે આપણે આ વિડીયોમાં જોઈએ જે 10 અને 12ની બોર્ડની પરીક્ષા ગઈ છે, તો તેમાં જે નાપાસ થયેલા વિદ્યાર્થી હોય તેનું આખું વર્ષ નહીં બગડે, તેના માટે ખુશીના સમાચાર છે. તે આખી પરીક્ષા ફરીથી દઈ શકશે. તો જોઈએ આપણે પરિપત્ર શું કહે છે ગુજરાત બોર્ડનો. તો કે વિદ્યાર્થીઓનું વર્ષ નહીં બગડે, આપી શકશો તમામ વિષયની પૂરક પરીક્ષા. વિદ્યાર્થીઓ માટે ગુજરાત બોર્ડ દ્વારા સારા સમાચાર લાવ્યું. ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ આખી આખી પરીક્ષા એટલે કે તમામ વિષયની પરીક્ષા ફરીથી આપી શકશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ. તો આગળ આપણે જોઈએ તો માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ વહેલું જાહેર કરવાનું આયોજન ગુજરાત બોર્ડ કરી રહ્યું છે. સાથે જ પરીક્ષાના પરિણામ બાદ પૂરક પરીક્ષા પણ વહેલી આટોપી લેવાય તે પ્રકારની તૈયારીઓ થઈ રહી છે. ત્યારે આ તમામની વચ્ચે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ આખી આખી પરીક્ષા એટલે કે તમામ વિષયની પરીક્ષા ફરીથી આપી શકશે. તે જેમાં વિજ્ઞાન પ્રવાહની આખી પરીક્ષાના પરિણામોમાં જે પરિણામ ઊંચું હશે તે ધ્યાને લેવાશે. ધોરણ 10 અને 12ની પરીક્ષા બાદ હવે વિદ્યાર્થીઓ પરિણામની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તેવામાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થી અને તેમાંય ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે આ નિર્ણય ખૂબ જ મહત્ત્વનો છે. આમ તો ગુજરાત બોર્ડની પરીક્ષાના પરિણામ બાદ પૂરક પરીક્ષા પણ વહેલી લેવામાં આવે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી જે વિદ્યાર્થીઓ વધારે વિષયમાં નાપાસ થયા હોય તો તેઓ અલગ અલગ ધોરણ પ્રમાણે માત્ર એક કે બે વિષયની પૂરક પરીક્ષા જ આપી શકતા હતા. પરંતુ આ વખતે બોર્ડ દ્વારા મહત્ત્વનો નિર્ણય કરાયો છે, જે મુજબ ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થી આખી આખી એક્ઝામ ફરી આપવા ઈચ્છતા હોય તો તે વિદ્યાર્થી પરીક્ષા આપી શકશે. એટલું જ નહીં, આ બંને પરિણામમાં બેસ્ટ ઓફ ટુ વધારે ધ્યાને લેવાશે. સાથે જ ધોરણ 12 બાદ કરિયરને લગતા કોર્સમાં કે એસઈપીસીના કોર્સમાં પણ જે પરિણામ ઊંચું હશે તે ધ્યાને લેવાય તેવું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આ ઉપરાંત ધોરણ 10માં પહેલાં બે વિષયની પૂરક પરીક્ષા આપી શકાતી હતી, તે આ વખતે ત્રણ વિષયની પરીક્ષા આપી શકાશે. જ્યારે ધોરણ 12 સાયન્સ પ્રવાહમાં એક જ વિષયની પૂરક પરીક્ષા આપી શકાતી હતી, હતી તે આ વખતે બે વિષયની પરીક્ષા આપી શકાશે. તો આ રીતે ધોરણ 10 અને 12માં જે હવે પૂરક પરીક્ષા છે, જે વિદ્યાર્થીઓ ફરીથી પરીક્ષા આપવા ઈચ્છતા હોય કાં જે વિદ્યાર્થીઓ નપાસ થયા હોય તેના માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. તો આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ જે 10 12ની પરીક્ષા આપેલી હોય તેને ફોરવર્ડ કરો, જેથી તેને પણ એનું પરિણામ શું આવે તો તે નિરાશ ના થાય અને ફરીથી પોતે ટ્રાય કરી અને સારા માર્ક મેળવી શકે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching.